જિલ્લાના dwarka તાલુકાના કુરંગા ખાતે આવેલી RSPL ઘડી કંપનીની હદમાં ખેડૂતોની ખાનગી માલિકીની જમીન આવેલી છે. આ જમીનમાં પ્રદૂષિત પાણી છોડવા મામલે ગુજરાત પ્રદૂષણ બોર્ડે RSPL ઘડી કંપનીને નોટિસ ફટકારી છે અને 30 દિવસ સુધી આ પ્લાન્ટ બંધ કરવાનો હુકમ કર્યો છે. બહુ જ ચર્ચાસ્પદ આ સમગ્ર મામલો છે તે ભારે ચર્ચાસ્પદ બન્યો છે. આશરે 4000 વીઘામાં પથરાયેલો આ વિશાળ પ્લાન્ટ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, RSPL ઘડી કંપનીના દ્રશ્યો છે, જે કંપનીની હદમાં 250 વીઘા જેટલી ખેડૂતોની ખાનગી માલિકીની જમીન આવેલી છે. RSPL ઘડી કંપની અહીં સોડા એશ પ્લાન્ટનું નિર્માણ કરી રહી છે. છેલ્લા 7 વર્ષોથી RSPL ઘડી કંપની અને ખેડૂતો વચ્ચેનો વિવાદ સતત ચરમસીમાએ છે. ત્યારે ખેડૂતો આંતરિક રસ્તા તેમજ પ્રદૂષિત પાણી મામલે અનેક રજૂઆતો કરી ચૂક્યા છે. છેલ્લા 7 વર્ષોમાં ખેડૂતોએ અનેક રજૂઆતો પ્રદૂષણ બોર્ડને કરી હોય ત્યારે આખરે ખેડૂતો આ મામલે હાઈકોર્ટ પહોંચ્યા હતા અને હાઈકોર્ટની ફટકાર બાદ આખરે ગુજરાત પ્રદૂષણ બોર્ડ જાગ્યું છે અને આ સમગ્ર મામલે છે તે RSPL ઘડી કંપનીને ફટકાર લગાવી છે અને 30 દિવસ સુધી RSPL ઘડી કંપનીનો જે આ પ્લાન્ટ છે તે બંધ કરવાનો હુકમ કર્યો છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડ છેલ્લે 7 વર્ષ બાદ આખરે જાગ્યું છે ત્યારે સમગ્ર મામલો છે તે ભારે ચર્ચાસ્પદ બન્યો છે. ન ઇસ્તેમાલ કરે ન વિશ્વાસ કરે, ઇસ ઘડી કા બહિષ્કાર કરેના નવા નારા સાથે ખેડૂતો RSPL ઘડી કંપની વિરુદ્ધ લડતના મંડાણ કર્યા છે. છેલ્લા 7 વર્ષોથી ખેડૂતો લડત ચલાવી રહ્યા છે અને આખરી ખેડૂતોની જીત થઈ છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા RSPL ઘડી કંપનીનો પ્લાન છે તે 30 દિવસ માટે બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat first, Dwarka.
તો પ્રદૂષણની પાપી આખરે ઘડી બંધ કરવામાં આવી. ખેડૂતોએ 7-7 વર્ષ આ અંગે લડાઈ ચલાવી છે અને પહેલા જ્યારે જીપીસીબીમાં રજૂઆત કરવામાં આવી હતી, કોઈ કાર્યવાહી નહીં થઈ તો છેક હાઈકોર્ટ સુધી ખેડૂતો પહોંચ્યા હતા. 250 વીઘા જમીન જે ઉજ્જડ બની ગઈ આ પ્રદૂષણની પાપી કંપનીને કારણે. તો જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી ઘટના સ્થળે અને ગ્રાઉન્ડ ઝીરો પર તેમણે ખેડૂતો સાથે પણ વાતચીત કરી, તેમની પણ વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો.
કુરંગા સ્થિત આવેલી RSPL ઘડી કંપની વિરુદ્ધ ગુજરાત પ્રદૂષણ બોર્ડ આકરા પાણીએ છે. ત્યારે ગુજરાત પ્રદૂષણ બોર્ડે RSPL ઘડી કંપનીનો જે સોડા એશનો પ્લાન છે તે 30 દિવસ માટે બંધ કરવાનો હુકમ કર્યો છે. ત્યારે આ સમગ્ર મામલે Gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આપણી સાથે કુરંગા ગામના સરપંચ અને RSPL ઘડી કંપનીની હદમાં જે પોતાનું ખેતર ધરાવે છે તેવા ખેડૂત બાલુબા આપણી સાથે જોડાઈ ગયા છે. બાલુબા, શું છે આ સમગ્ર મામલો? આ આશરે કેટલી જમીન આ કંપનીની હદમાં આવેલી છે અને ગુજરાત પ્રદૂષણ બોર્ડમાં આપની રજૂઆતો હતી, આ શું છે સમગ્ર મામલો?
આશરે 300 વીઘાની આસપાસ RSPL કંપનીની અંદર કમ્પાઉન્ડની અંદર જમીન આવેલી છે અને જમીનમાં પ્રદૂષણ પાણી અને પ્રદૂષણ ખારું પાણી ખરાબ છોડી છોડી અને ખેડૂતોની ખેતી નાબૂદ કરેલ છે. એ બાબતમાં અમે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. હાઈકોર્ટના નોટિસ બાદ પ્રદૂષણ બોર્ડે આ કંપની ઉપર રોક એક મહિનાનું રોક લગાવ્યું છે, બંધ કરાવ્યું છે આખું પ્લાન. એ બાબતની એક ગૌરવની વાત છે.
આશરે કેટલી જમીન આવેલી છે કંપનીની હદમાં?
300થી 350 વીઘા કંપનીની કમ્પાઉન્ડની અંદર જમીન આવેલી છે અને સમગ્ર જમીન છે એ બધી પણ ખેતી લાયક જમીન હતી અને એ આ કંપની આવવા પછી બધી પણ ખેતી થાય એમ નથી એવી પરિસ્થિતિ અત્યારે ખેડૂતની છે.
કયા પ્રકારનું પાણી ખેતરોમાં છોડવામાં આવતું હતું?
પ્રદૂષિત પાણી જે દરિયામાંથી છોડે, જે પ્રોસેસ કરી અને જે ખારું પાણી જે ગંધારું જે થાય છે એને ખરાબ પાણી કહેવામાં આવે છે, એ પણ લાઈન લીક થાય છે. એ બાબતમાં પણ અલગ અલગ ખેતરોમાં પાણી આવી જાય છે અને સમગ્ર ગરમ પાણી જે પ્રદૂષિત પાણી છોડી છોડી અને ખેડૂતની જમીનો નષ્ટ કરેલ છે.
કેટલા વર્ષોથી રજૂઆત કરી રહ્યા હતા તમે?
એ કમસે કમ 6થી 7 વર્ષથી કન્ટેનર લડાઈ ચાલુ છે અમારી અને 7 વર્ષ પછી આ કંપનીએ હાઈકોર્ટની નોટિસ બાદ પ્રદૂષણ બોર્ડે આનો નિર્ણય લીધો છે, કંપનીનું બંધ.
હાઈકોર્ટ સુધી તમારે ન્યાય મેળવવા માટે જવું પડ્યું. આખરે ગુજરાત પ્રદૂષણ બોર્ડ કેટલા સમય બાદ જાગ્યો?
કેટલી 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 વાર રજૂઆત અમે ત્યાં પ્રદૂષણ બોર્ડની જામનગર અને દિલ્હી લગી પણ અમે રજૂઆત કરી છે અને એ બાબતની રજૂઆત કરતાં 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 અમારી કંઈક ખેડૂતની વેદના અધિકારીઓ સાંભળી અને આ કંપની બંધ કરવાનો 30 દિવસ માટે હુકમ કરેલ છે.
તો કહી શકાય છેલ્લા 7 વર્ષોથી આ લડત ચાલુ હતી. આપણી સાથે RSPL ઘડી કંપનીની હદમાં અન્ય એક ખેડૂત પણ જોડાયા છે, ભાઈ ગઢવી. છેલ્લા 7 વર્ષોથી ખેડૂતો પ્રદૂષણ મામલે કંપની વિરુદ્ધ લડત ચલાવી રહ્યા હતા. ભાઈ, ખાસ કરીને આપની કંપનીની હદમાં જમીન આવેલી છે, આ જમીનમાં કયા પ્રકારની તકલીફો આપને પડતી હતી અને કેટલી રજૂઆતો આપ દ્વારા કરવામાં આવી હતી જણાવશો?
મારી પોતાની પણ હું ખેડૂત છું. કુરુંગા ગામમાં RSPL company છે, તેમાં મારી જમીન આવેલી છે અને મારી જમીન 7થી 8 નંબર છે, સર્વે નંબર. દોષિત પાણી વારંવાર આવે છે. તંત્રને અમે બહુ રજૂઆત કરી, હાઈકોર્ટમાં અમને ન્યાય મળ્યો છે, ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતને ઘણી બધી તકલીફ છે રસ્તા બાબતની. 5-6 વર્ષ ત્યાં અમે પણ વાવી નથી શકતા, અંદર પણ નથી જઈ શકતા. અંદર જઈએ તો કાંઈક ને કાંઈક પોલીસમાં એફઆઈઆર કરે, તકલીફ દેવરાવે અમને અને આ દોષિત પાણીનું અમને તકલીફ છે.
આ હુકમથી કેટલા ખુશ છો?
ઓ બહુ ખુશ.
કેટલા વર્ષની આ લડત હતી તમારી?
આ 4-5 વર્ષ, 6-7 વર્ષ થયા.
ખેતરોની સ્થિતિ કેવી છે?
ગંભીર, હા, બર્જર થઈ ગયા.
તો આ મામલે તમે રજૂઆતો છેલ્લા 7 વર્ષથી ખેડૂત
આ 6-7 વર્ષથી રજૂઆત કરીએ છીએ, આ ન્યાય મળ્યો છે, એમાં ખૂબ અમે ખુશી છીએ.
તો ચોક્કસથી ખેડૂતો આ સમગ્ર હુકમથી ખુશ છે. આખરે દિગ્ગજ કંપની સામે ખેડૂતોની 7 વર્ષ બાદ જીત થઈ છે. Gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે અને આ તમામ જે રિપોર્ટ છે આપને બતાવી રહ્યો છે.
મજા આવી ગઈ.
છેલ્લા 7 વર્ષો બાદ આખરે દિગ્ગજ કંપની સામે ખેડૂતોની જીત થઈ છે અને 30 દિવસ સુધી RSPL ઘડી ડિટર્જન્ટનો પ્લાન છે તે બંધ રાખવાનો હુકમ ગુજરાત પ્રદૂષણ બોર્ડ ગુજરાત દ્વારા કરવામાં આવ્યો છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.